અંકલેશ્વરની લોકલ ચેનલના સોશિયલ મીડિયામાં અપલોડ વિડીયોમાં કોમેન્ટ કરવી યુવકની ભારે પડી છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની એક લોકલ ચેનલના ન્યૂઝ ફેસબુક ઉપર અપલોડ કરવામાં આવ્યા હતા, જેમાં લુકમાન મંસૂર નામના એકાઉન્ટ ધરાવતા વ્યક્તિએ ધમકીભર્યા સૂરમાં મહિલાના અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરી અડધી ઉંમરે જશો, નેપાળીવાળી થશે તેવા જાનથી મારી નાખવાની ધમકી અંગેના જાહેર પ્લેટફોર્મ ઉપર અત્યંત આપત્તિજનક ટીપ્પણી કરી ગંભીર પ્રકારની કોમેન્ટો કરી હોય, જેના સ્ક્રીનશોટ સાથે ચેનલ માલિક દ્વારા જે તે પોલીસ મથકમાં અરજી આપવામાં આવતા પોલીસે અરજીના આધારે આરોપી લુકમાન મંસૂરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ઘણી વખત સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાના બદલે દુરુપયોગ કરી ઘણી વખત આવેશમાં આવી કોમેન્ટ કરવામાં આવતી હોય છે, પરંતુ મીડિયા સમાચારમાં સંપૂર્ણ સત્ય અને નીતિ નિયમ મુજબ જ સમાચાર પ્રસારિત કરતા હોય છે. ઘણી વખત ફરિયાદીના નામનો ઉલ્લેખ થતો નથી, કારણ કે તેની પાછળનું પણ કાયદાનું પાલન કરવું જરૂરી બન્યું છે. જેથી સમાચારના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા પહેલાં તેની તથ્ય જાણી લેવું, નહીંતર ખોટી કોમેન્ટ કરવી ભારે પડી શકે છે.